સુરત પોલીસની સે નો ટુ ડ્રગ્સ આ રેલીનું આયોજન કરવામાં આવ્યું. No drugs in Surat city અભિયાન અંતર્ગત રેલીનું આયોજન કરાયું. શહેરના યુવાનોએ નશાના ચુંગાલમાંથી બહાર લાવવા માટે આ પ્રયાસ હાથ ધરાયો. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના હસ્તે રેલીનો પ્રારંભ કરાયો. પાલ આરટીઓથી શરૂ થયેલી રેલી 3 કિલોમીટર સુધી યોજાઈ. રેલીમાં અંદાજિત 400 જેટલા પોલીસ કર્મચારીઓ પણ જોડાયા. શહેર એસઓજી, ટ્રાફિક, સ્થાનિક પોલીસ સહિતના અધિકારીઓ આ રેલીમાં જોડાયા અને યુવાનોને જાગૃત કરવાનો આ એક ઉત્તમ પ્રયાસ હાથ ધરવામાં આવ્યો.
સુરત શહેર પોલીસ દ્વારા શહેરમાં No Drugs in Surat City અને સે નો ટુ ડ્રગ્સનું અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે અને ખાસ યુવાઓને નશાના દલદલમાંથી બહાર લાવવા માટે આજે જે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતના પાલ સ્થિત આરટીઓ કચેરી ખાતેથી આ રેલી હાલ પ્રસ્થાન થઈ ચૂકી છે અને 3 કિલોમીટર સુધી આ રેલી ફરવાની છે. ખાસ યુવાઓમાં એક જાગૃતતા લાવવા માટેનો જે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જાતે પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત આ રેલીમાં જોડાયા છે. ત્યારે સીધી વાત કરીશું પોલીસ કમિશનર જોડે. સર, શું કહેશો, આજની આ રેલીનો મુખ્ય હેતુ શું?
ડ્રગ્સ રૂપી દાનવ સામે લડીએ અને શહેરને ડ્રગ્સ મુક્ત બનાવીએ.
આજે એન્ટી ડ્રગ્સ ડે છે, ત્યારે આપના બી ગુજરાત પોલીસના એક એવા જો દૃઢ મક્કમતા સાથે જે રીતે ડ્રગ્સના વિરુદ્ધમાં લડી રહી છે, આ રીતે જો આપણા સુરત શહેરમાં પણ જો પૂરી સમગ્ર જો સુરત શહેર પોલીસ જો આપણે સુરત સિટીના ડ્રગ્સ સેફ રાખવા માટે અને નો ડ્રગ્સ ઇન સુરત સિટીના થીમ સાથે જો કામ કરી રહી છે, મહેનત કરી રહી છે અને આવનાર દિવસોમાં બી સમગ્ર ટીમ મળીને આપણે સુરત શહેરને જો ડ્રગ ના ફ્રી બનાવવા માટે પૂરા અમે લોકો મહેનત કરતા રહીશ.
સુરત શહેરની સુરક્ષા હેતુ આપની સાથે, આપના માટે. સુરત શહેર.
સાથોસાથ આજ આ પ્રોગ્રામ નિમિત્તે જો એક માર્ચને બી આયોજન કરવામાં આવેલા છે, જેમાં લોકોને અવેર બી કરી શકાય અને બધા લોકો સાથે જોડાઈને એવા જો આ દૂષણ છે એના અમે લોકો બધા લોકો મળીને એક સાથે દૂર કરીશું.
સામાજિક લોકોનું પણ એક યોગદાન ખૂબ જ જરૂરી છે, કારણ કે નશાના જે કારોબાર સાથે સંકળાયેલા લોકોને જડમૂળથી કાઢવા માટે પોલીસ તો કામ કરી જ રહી છે.
આ બધા લોકોને એક સાથે મળીને કે એવા આ જો દૂષણ છે એના તો પોલીસ અમારે તો પ્રાઇમ રિસ્પોન્સિબિલિટી છે જો એ બધા દૂર કરવા માટે. સાથોસાથ જો લોકો તરફથી એના બિના હિચકના, બિના કોઈ ઝીઝકના આપણે સાથે આવે જો અને અગર કોઈ માન લો એના દોસ્ત યાર મિત્ર જો કોઈ ઘર પરિવારનો કોઈ લોક આમાં જો હે ફસાઈ ગયા હોય તો પણ જો એ અમે લોકો સાથે મળીને જો રિહેબ સેન્ટરો હોય છે એનામાં અમે લોકો મદદ કરીશ જોઈએ. અને સાથોસાથ આ બધા દૂષણ છે બધા લોકો સાથે મળીને અમારા શહેરીજનો અને પોલીસ આ બધા લોકો મળીને અમે દૂર કરવા માટે પૂરા પૂરા 100% અમે લોકો ઈમાનદારી સાથે પ્રયાસો કરતા રહીશું.
એક સામાજિક દૂષણ પણ આને ગણવામાં આવે છે.
ને આ વાત છે એના જ લીધે લઈ અમુક લોકો લઈને એના છુપાવે છે અને પછી વાત વધી જાય છે જો હે, જેના લીધે બધાને રિક્વેસ્ટ છે કે આપ અગર અમારે પાસે એસઓજી પાસે યા કોઈ પણ પોલીસ સ્ટેશન પાસે આવશો, અમે નંબરો આપતા રહીએ છીએ તો એકદમ ગુપ્ત રાખીને બધા જેટલા મદદ હોઈ શકે અમે લોકો 100% આપને મદદ કરવાના છે. તો એના આપ એકદમ ગુપ્ત નહીં રાખો અને કોઈ હોય તો માટે આપ આવો છો પોલીસ પાસે?
તો બિલકુલ, સામાજિક દૂષણને દૂર કરવા માટે સમાજનો પણ એટલો જ મહત્વનો ફાળો જે છે તે જરૂરી છે અને તે જ કારણ છે કે સુરત શહેર પોલીસ તરફથી આજે એક અવેરનેસ રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. શહેર એસઓજી અને સ્થાનિક પોલીસ તેમજ ટ્રાફિક પોલીસના જવાનો છે તે આ રેલીમાં જોડાયા છે. રેલી હાલ જે પાલ આરટીઓ કચેરી ખાતેની પ્રસ્થાન થઈ ચૂકી છે અને રેલી છે તે હવે પાલ સ્થિત જે પોલીસ સ્ટેશન છે ત્યાં રેલીનું સમાપન થવાનું છે. જોઈ શકાય છે કે બેનર અને જે અલગ અલગ પ્લે કાર્ડ સાથે આ રેલીની અંદર પોલીસ જવાનો છે તે જોડાયા છે. એક પ્રકારે જે સુરત શહેરમાં અલગ અલગ જે નશાના કારોબાર સાથે સંકળાયેલા આરોપીઓને પણ ઝડપી પાડવામાં શહેર પોલીસને સફળતા મળી છે, ત્યારે આ જે દૂષણને જડમૂળથી કાઢવા માટેનો જે એક પ્રયાસ છે તે શહેર પોલીસ તરફથી કરવામાં આવી રહ્યો છે. અને શહેર પોલીસ કમિશનરે જે પ્રમાણે જણાવ્યું તેમ કે સમાજનો પણ યોગદાન જરૂરી છે, કારણ કે જો કોઈ ડ્રગ્સનો આદી હોય તો તેવા લોકો શહેર પોલીસનો સંપર્ક કરી શકે છે અને તેને આ ડ્રગ્સની બદીમાંથી બહાર લાવવા માટે શહેર પોલીસ તરફથી પણ સંપૂર્ણ પ્રયાસ કરવામાં આવશે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.